ગુજરાતની એક નંબર સીટ એટલે અબડાસા, અબડાસા એટલે નલિયા મથકની ઘણા ટાઈમથી ગામ લોકોને એ ઈચ્છા હતી, રજૂઆત હતી કે મેઇન રોડ જે આપણો માંડવીથી નલિયા, નલિયાથી ભુજ નારાયણ સરોવર જાય, એના ઉપર અબડા દાદાની પ્રતિમાથી કરી અને મેઇન સિટી સુધી નલિયા ફોર લાઇન બનવો જોઈએ. તો આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી એ મંજૂરી કરી દીધો છે અને આજે અમે ખાતમુહૂર્ત કર્યું. એનામાં તમામ પાર્ટીના આગેવાન, તાલુકાના, જિલ્લાના અને સરપંચો અને ગામના વડીલો બધા હાજર રહેલા. એના સિવાય ગામ અંદરનો રોડ છે એ પણ ઘણો ટાઈમથી માંગણી હતી, તો એ પણ રોડ આના સાથે જ ખાતમુહૂર્ત કર્યું છે, એ પણ આજે કામ શરૂ થઈ જશે. એના સિવાય જે પાણીની એ પણ આપણે જંગડિયાથી મીઠી ડેમથી નલિયા સુધી જે લાઇનનું કામ અબડાસા જૂથ પાણી સુધારણા યોજના કહેવાય, બધી જગ્યાએ કામ ચાલુ છે અને એ પણ 2-3 દિવસમાં પાણી ચાલુ થઈ જશે. એના સિવાય જે જે કામ ચાલુ છે ઘણા બધા પૂરા થવાની તૈયારી છે. ખાસ મોટી તકલીફ હતી બ્રિજની, તો બધી જગ્યાએ કામ ચાલુ છે. ચોમાસા પહેલાં શરૂ થાય એની અમારી પૂર્ણ થઈ જાય એ કોશિશ છે. બીજા હજી રોડના કામ ઘણા બધા ચાલુ છે, એ પૂર્ણ થાય અને બાકી છે એ વહેલી તકે થાય એના માટે પણ અમારા પ્રયત્ન છે. કોલેજની જમીન એ પણ એના જે જમીન નક્કી થઈ ગઈ છે, સરકારમાં મોકલ્યું છે ગાંધીનગર, વહેલી તકે કોલેજની જમીન નક્કી થઈ જશે અને એનું પણ કામ શરૂ થઈ જશે. સર્કિટ હાઉસનું કામ પૂર્ણ થવાના આરે છે. આરોગ્યનું એ પણ ચાલુ છે. પશુપાલક માટે એનું પણ કામ ચાલુ છે. તો જે જે કામ વિકાસના ઘણા બધા જે રજૂઆત હતી લોકોની, એ સરપંચોની, ગામના આગેવાનો, એ મોટાભાગના કામ પૂરા થવાની તૈયારી છે અને બાકી છે એ વહેલી તકે થાય એના માટે અમારા પૂરેપૂરા પ્રયત્ન છે.
નલિયાથી માતાના મઢનો જે રોડ છે એ મંજૂર થયો તો પણ કામ ચાલુ નહીં થયું, શું કારણ?
એટલે આમાં એ બિલકુલ તમારી વાત સાચી છે. અત્યારે હકીકતમાં શું છે કે તમે બધા સમજી શકો કે પહેલાં એક દિવસ એવો હતો કે કોઈ પણ 5 કરોડનો રોડ ટેન્ડર નીકળે એટલે કંત્રાટી શું કરતા, 4.5 કરોડ ભરે, 4 કરોડ ભરે, જે નીચા હોય એને મળે. તો અત્યારે પરિસ્થિતિ આખી જુદી છે. પહેલાં કંત્રાટીને કામ ન મળતું એટલે ઓછા ભરતા. અત્યારે પરિસ્થિતિ એવી છે, તમને આંકડા સાથે હું દઉં કે જે 5 કરોડનો રોડ છે એને 6 કરોડ માગે છે, કારણ કે કંત્રાટી નવરા નથી કોઈ. એને બધા કને ત્રણ ત્રણ ચાર ચાર રોડ ઓલરેડી છે, એના કારણે મશીનરી ઓછા છે, કંત્રાટી ઓછા છે. અત્યારે આપણે તમે માણસોની અબડાસા, લખપત, નખત્રાણાના 45 રોડ મંજૂર થયેલા છે અને એક એક ધણી કને ચાર ચાર કામ છે અને રીટેન્ડરિંગ 11 11 વાર થયા છે કામો. અમારા રાતા તારાથી નારળી જુઓ, એ 6 વખત રીટેન્ડરિંગ થયું છે. એવા ઘણા બધા રોડ, પણ એના માટે અમારી પૂરેપૂરી કોશિશ છે અને સરકાર પણ 15-20% ઊંચા એને મંજૂર કરી જ દે છે, પણ દોઢા કેમ નહીં, દોઢા ન દે એના કારણે અટક્યું છે, પણ છતાં વહેલી તકે થાય. વાત રહી રામપર અબડાથી માતાના મઢ, એનું ટેન્ડર લેવાઈ ગયું છે. એના સિવાય એ તો કામ હમણાં થઈ જશે. એના સિવાય એ રોડ આપણે સ્ટેટમાં લેરાવો છે, એ તાલુકામાં છે, એટલે સિંગલ રસ્તો છે, તો એ રસ્તા ઉપર ટ્રાફિક બહુ છે, એ વહેલી તકે સ્ટેટમાં આવે. અત્યારે સિંગલ થઈ જશે, મોતાળાથી નખત્રાણા થઈ જશે, અરંદાથી બધા ઉડિયા, કાંટિયા, નરેડી, વર્માનગર એ સિંગલ સિંગલ થઈ જશે, પણ ત્રણેય રોડ ડબલની અમારી માંગણી છે. એટલે તાત્કાલિક એ સ્ટેટમાં અમને ફેરવી દેશે, જેનાથી ગ્રાન્ટ ઘણી આવે અને ભવિષ્યમાં એ રોડ ડબલ થઈ જાય એટલે જાત્રાળુને, અત્યારે પ્રવાસીઓ બધા આપણા ઉદ્યોગના લીધે વાહન વ્યવહાર પણ બહુ ટ્રાફિક છે, તકલીફ ન પડે એના માટે અમારા પૂરેપૂરા પ્રયત્ન છે.
પ્રદ્યુમનસિંહજી, એક આપણે અબડાસામાં ખાસ કરીને ખેડૂતોને પ્રાઇવેટ એપીએમસી છે, જે આપે હમણાં જાહેરાત કરી કે સરકારી એપીએમસીની માંગ કરેલ છે, તો અંદાજે કેટલા સમયમાં થશે જેથી ખેડૂતોને સારા ભાવ મળી શકે અને મોટી રાહત મળી શકે?
આપણે પૂરેપૂરા એના પ્રયાસ છે અને જમીનને બધી આપણી કોઠારા માટે.